ધારાસભ્યની ઉપસ્થિતિમાં રોડની કામગીરી નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આમોદ તાલુકામાં વિકાસનું ચક્ર હવે વધુ ઝડપથી ફરવા લાગ્યું હોય તેમ કહી શકાય વર્ષોથી ગામડાઓને જોડતા અને લોકોની મુસાફરીને સરળ બનાવતા આમોદપુરસા કાકરિયા માનસંગપુરા માર્ગના અત્યંત મહત્વના આજે હરિયાળો સંકેત મળતા સમગ્ર વિસ્તારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ સર્જાયું છે લાંબા સમયથી પડી રહેલી નાગરિકોની માંગણીઓને આખરે સાકાર સ્વરૂપ મળ્યું હોય તેમ કહી શકાય રૂપિયા ચાર પોઈન્ટ એસી કરોડના ખર્ચે તૈયાર થનારા આ માર્ગના પુનઃ પ્રારંભ સાથે હજારો લોકોને સીધો લાભ મળશે છે તૂટેલા ભાંગેલા રસ્તાથી થતા અકસ્માતોના ભય વાહન વ્યવહારમાં આવતી મુશ્કેલીઓ અને રોજિંદા મુસાફરો વિદ્યાર્થીઓ તથા દર્દીઓની તકલીફો હવે દૂર થવા જઈ રહી છે આ માર્ગની મંજૂરીમાં ધારાસભ્ય દેવકિશોર સ્વામીની સક્રિય ભૂમિકા નિર્ણાયક રહી છે ગામડાઓના વિકાસ માટે સતત કરાતી તેમની લેખિત મૌખિક રજૂઆતો ગાંધીનગરના સંબંધિત વિભાગોમાં કરાયેલો સતત અનુસંધાન અને દ્રઢતા અને તે પરિણામે મોટા ફંડની એટલે મોટા ફંડની મંજૂરી મળીને આ કાર્ય વાસ્તવિકતા તરફ આગળ વધ્યું છે રોડ કાર્યના પ્રારંભ પ્રસંગે આમોદ તાલુકા લઘુમતી મોરચા પ્રમુખ સારાબેન પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અત્રે નોંધનીય છે કે આ માર્ગ માટેની માંગણી વર્ષોથી પ્રલંબિત હતી પરંતુ ધારાસભ્ય ડી કે સ્વામીની અસરકારક ભૂમિકા દ્રઢ વલણ અને લોકોની સમસ્યાઓ પ્રત્યેની સંવેદનશીલતાની અસર રૂપે કરોડ રૂપિયાના ખર્ચે આ રોડને અંતે મંજૂરી મળી અને આજે તેનું ખાતમુહૂર્ત તેમના હસ્તે કરવામાં આવ્યું હતું આજ રોજ રોડ લગભગ ચાર કરોડ ને એસી લાખ જેટલી મોટી કરવામાં આવ્યું આ રસ્તાની વર્ષોથી આ વિસ્તારના અનેક લોકોની માંગ હતી જે આજે જ્યારે પૂર્ણ થઈ છે ત્યારે હું માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ પંચાયતના

હું આ નિમિત્તે સૌ કાર્યકર્તાઓને સરકાર ને ખુબ ખુબ અભિનંદન આપું છું અસ્તુ ધન્યવાદ વંદે માતરમ ભારત માતા કી જય